ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાથી સમાચાર સામે આવ્યા છે. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ તારીખ સોળ છ બે હજાર પચીસના રોજ અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર મૃતકોની આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આમોદ મામલતદાર કચેરી પાસે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પાસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર તમામ મૃતકોને આત્માને શાંતિ મળે તે અંગે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
બાર છ બે હજાર પચીસના રોજ સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનામાં જે લોકો બસો ઓગણસિત્તેર લોકોના મૃત્યુ પામ્યા છે, એ લોકોને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવે છે, શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. ઉપરાંત આપના ગુજરાતના ભૂતપૂર્વ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબજી, એમનું પણ આ વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલ છે, તેઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. તથા ભરૂચ જિલ્લાના ચાર નાગરિકો તે બી આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ છે, તેઓની પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. બીજું કે આ લોકોના પરિવાર પર જે આવી પડેલી આપત્તિ, તેને પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે એવી જ અભ્યર્થના.
Subscribe now and press the bell icon.